virpur ખાતે જોઈ શકાય છે ભારોભાર રોષ છે તે તમામ વર્ણના લોકોમાં છે તે જોવા મળી રહ્યો છે. ખૂબ આક્રોશ છે તે જ્ઞાન પ્રકાશ સ્વામી સામે છે તે જોવા મળી રહ્યો છે. વીરપુરના તમામ સમાજના લોકો છે તે રસ્તા પર નીકળી ગયા છે અને અત્યારે રેલી સ્વરૂપે જલારામ મંદિરે પણ પહોંચ્યા છે અને માત્ર એક જ માંગ છે કે જ્ઞાન પ્રકાશ સ્વામી છે તો અહીંયા આવીને માફી માગે. મોટી સંખ્યામાં લોકો રેલી સ્વરૂપે અત્યારે નીકળ્યા છે અને એક જ માંગ છે તે કરી રહ્યા છે કે જ્ઞાન પ્રકાશ સ્વામી જલારામ બાપાના ચરણોમાં આવીને છે તે પોતે માફી માગે. અત્યારે જે રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે રીતે જોઈ શકાય છે વીરપુરની બજારોમાં જે રીતે જોવા મળી રહ્યું છે અત્યારે લોકો છે તે ખૂબ રોષમાં છે અને જોઈ શકાય છે કે હમણાં virpur 2 દિવસ સુધી virpur બંધની પણ જાહેરાત છે તે કરી દેવામાં આવી છે અને જો તો પણ આ સ્વામી છે તે virpur આવીને માફી નહીં માગે તો અન્ય રણનીતિ પણ છે તે આગળ છે તે virpur વાસીઓ છે, તમામ સમાજના આગેવાનો છે તે ઘડશે. virpur ગ્રામ પંચાયત કચેરી ખાતે પણ મોટી સંખ્યામાં લોકો છે તેણે રોષ છે તે ઠાલવ્યો હતો. ત્યારબાદ રેલી સ્વરૂપે jalaram mandir છે ત્યાં પહોંચ્યા હતા. જે રીતે ઇતિહાસને ચેડા કરવાની વાત છે તે રીતે લોકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. જલારામ બાપાએ ભોજલરામ બાપાના જે આશીર્વાદ છે તેમના આશીર્વાદથી આ સદાવ્રત છે તે શરૂ કર્યું હતું, નહીં કે ગુણાતીત સ્વામીના આશીર્વાદથી, તેવું પણ લોકો છે તે કહી રહ્યા છે. ને jalaram bapa છે તે વીરપુરના માત્ર લોહાણા સમાજના લોકો નહીં પરંતુ તમામ સમાજના લોકો માટે સૌથી મોટા વ્યક્તિ છે, સૌથી મોટા ભગવાન છે. શું કહેશો, jalaram bapa તમારા માટે શું છે? ભગવાન.
ઈશ્વર ઈશ્વર રામચંદ્રજી ભગવાનનો અવતાર, રામચંદ્રજી ભગવાનનો અવતાર. એની વિશે કોઈ પણ બોલે એટલે અમે ગમે એ કરી લઈએ, એટલે બોલવાનું નહીં કોઈને કાંઈ. ખોટી વસ્તુ છે એ ખોટી થવાની નથી. અને તમે જે કાંઈ બોલો એ સમજી વિચારીને બોલવાનું. અને આ પ્રશ્ન જે કાંઈ આવ્યો છે એ અમારા જ્ઞાતિ માટે નથી, પણ અમારા ધર્મ માટે છે.
જલારામ બાપાની વાત આવે ત્યાં આખું virpur એક છે, શું કહેશો?
બધા jalaram પ્રેમી છે, આખું સૌરાષ્ટ્ર અને આખું ગુજરાત jalaram પ્રેમી છે, કારણ કે ટુકડો ત્યાં જ હરી ઢુકડો. અમારા ગામમાં સંત તરીકે ભગવાન ખુદ આ ધરતી ઉપર આવેલા છે. આજે સાધુ જે વાત કરે છે કે અમારા સ્વામીએ જે આ વસ્તુ કરી એકદમ ખોટી છે, આવા ખોટા ઉલ્લેખો ના કરો. આ અમારા વીરપુરની એક તમને માંગણી કરવામાં આવી છે કે 2 દિવસમાં આવીને માફી માગી જાઓ, નકર આનું ઊંધું થશે.
કોઈ પણ હદે આ વાત વ્યાજબી નથી. તમે તમારો ધર્મ સારો છે, અમે તમારા ધર્મનો વિરોધ નથી કરતા જરાય. સ્વામિનારાયણ ભગવાન એ સારા છે, કોઈ દિવસ કોઈ વિરોધ નથી કરતું. તમે વારે ઘડીએ શું કામ બધાને વચમાં લાવીને બધાનો વિરોધ કરો છો? તમને શું જરૂર છે આવું કરવાની? તમને તમારી પ્રસિદ્ધિ તમને ક્યાં ઓછી છે? સ્વામિનારાયણ મંદિર ક્યાં ઓછા છે? ધર્મના તમારા ભક્તો ક્યાં ઓછા છે? છતાંય તમને શું હજી બાકી રહી ગયું છે કે તમે બીજાને માટે આ રીતે કરવા માંગો છો? દરેકને તમે નીચા દેખાડવા માંગો છો, દરેકની ભાવનાને તમે ઠેસ પહોંચાડો છો. બાપા આજે બધાને માટે વિશ્વવંદનીય છે, એક લુહાણા માટે નહીં, દરેક જ્ઞાતને માટે jalaram bapa હાજરા હાજર છે. જલારામ બાપાને તમે ખાલી યાદ કરો ને, બાપા તમારી પાસે હાજર થઈ જાય છે. jalaram bapa આજે તમને કહું ને, મારા તારણહાર છે. jalaram bapa પાસે હું મોરબીથી દર મહિનામાં એકવાર દર્શન કરવા આવું છું અને આજે હા મોરબીથી, અને આજે પણ સ્પેશિયલ આ પ્રોગ્રામ બન્યો ને એટલે જ બાપાના હું દર્શન કરવા આવ્યો.
મોરબીથી આવ્યા છો,
બાકી મારે આજે આવવાનું જરૂર નહોતી, પણ આજે આ બન્યું ને એટલે મેં કીધું બાપાની, અરે દુઃખની તો વાત જ કરો માં તમે, એનું દુઃખ શું હોય?
તમને કેટલું દુઃખ?
આ વસ્તુનું દુઃખ કેટલું હોય? હું એમ કહું,
ભાષણ કરાવવાનું
હલો
કઈ રીતના પગલા લેવા જોઈએ? હવે પગલા કેવા લેવા જોઈએ?
હલો, આની પાસે પગલામાં એક જ વસ્તુ છે, આને ગાદી ઉપર કોઈ દિવસ પ્રવચન કરવા દેવું ન જોઈએ. અને આને કેવું જોઈએ કે હવે તમારે સેવા કરો ગાદી આ કચરા પોતાની, બીજું કાંઈ તમારે કરવાની જરૂર નથી. તમે પ્રવચન આપવાના લાયક નથી. પ્રવચન તમે ઘણા આપી દીધા, તમે કોઈ પણ પ્રવચન આપવાને લાયક નથી.
બરોબર. આવા ખોટા પ્રવચનો આપે છે, શું કહેશો? કેટલું દુઃખ થાય તમને?
અરે ભાઈ સાહેબ, ખોટા પ્રવચન એટલે આ તમે આખો ઇતિહાસની પથાર ફેરી નાખે છે. ઇતિહાસ બધાય વાંચે છે અને તમે નવો ઇતિહાસ બનાવો. તમને ઇતિહાસ લખવાનો અધિકાર કોણે આપ્યો? હું એમ કહું, તમે નવો ઇતિહાસ ઉભો કરો. તમે ચોપડામાં વાંચ્યું, કયો ચોપડો છે? ચોપડો લઈને આવો.
પણ હિન્દુ ધર્મના આ પ્રકારે ખોટા પ્રચાર કરી અને પોતાનો ઇતિહાસ બનાવી રહ્યા હોય એવું નથી લાગતું?
અરે 110% પોતાનો જ ઇતિહાસ બનાવે છે.
તમને શું લાગે?
સ્વામિનારાયણ ભગવાન આવ્યા ને ગુણાતીત સ્વામીના આવ્યા ને બધા આવ્યા, પણ આવ્યા ક્યાં? તમે બતાવો તો ખરા. તમે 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 અમને બતાવો.
બાપા થકી તો આ છે અમારો 100%.
બરોબર છે,
વીરપુરને નકર કોણ ઓળખે? બાપા છે તો જ આ બધું છે.
બરોબર. વીરપુરવાસીઓની લાગણી કેટલી દુભાણી છે?
ખૂબ જ, ખૂબ જ અત્યંત.
બહુ દુભાણી છે. અત્યારે દુકાન બંધ કરી દેશો?
બસ હા, પછી જ્યાં સુધી આદેશ થાય અને સંતશ્રીજીએ એની માફી માગે virpur આવીને, ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
જલારામ બાપાની આજ્ઞાથી આ ચાલુ કર્યું છે. આ સ્વામીજીએ વિકૃત રજૂઆત કરી છે અને ઇતિહાસ સાથે ચેડા કર્યા છે.
શું માંગ છે?
જ્યાં સુધી આ સ્વામીજી virpur આવીને માફી ન માગે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
2 દિવસ બંધ રાખો છો?
આ 2 દિવસ બંધ રહેશે સંપૂર્ણપણે.
હવે જો અમે અડધી કલાકની અંદર આખું virpur બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. આ સ્વામી ખુદ અહીંયા આવીને માફી માગે એ જ અમારી માગણી છે. જલારામ બાપાની, જલારામ બાપાની, જલારામ બાપાની, જલારામ બાપાની, જલારામ બાપાની.
જ્યાં સુધી માફી ન માગે ત્યાં સુધી એ ચાલુ રહેશે અખંડ.
virpur માટે jalaram bapa શું છે?
jalaram bapa આરાધ્ય દેવ છે અમારા. જલારામ બાપાની વિશેષ કાંઈ નથી અમારે.
ખોટું છે. જલારામ બાપુનો ઇતિહાસ શું છે એ એને નથી ખબર. અહીંયા virpur આવીને ગમે એને પૂછે તો ખ્યાલ આવે કે શું છે. અને એક એ જે દાલ બાટીનો શબ્દ બોલ્યા હતા, અહીંયા virpur ખીચડી કઢીનો શબ્દ છે. દાલ બાટીનો તો જન્મ હવે થયો છે કે આજે જલારામ બાપાએ જે એનો જે છે ખીચડી કઢીનો મહત્વ છે.
સ્વામી એમ કીધું સદાવ્રત એને ચાલુ કરાવ્યું.
આ બધું ખોટું છે. સદાવત આપણે તેમના ગુરુ ભોજલરામ બાપાના કહેવાથી આ બધું થયું છે, આશીર્વાદથી.
વીરપુરના વેપારીઓ, લોકો તમામમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. 2 દિવસ virpur બંધનું પણ એલાન છે તે કરવામાં આવ્યું છે અને જો Gyan Prakash Swami છે તે હજુ પણ virpur આવીને માફી નહીં માગે તો આગળ વધુ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા માટે પણ virpur વાસીઓ છે તે સજ્જ જોવા મળી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, virpur.